સુરત પોલીસ નો ડ્રગ્સ ઇન્સોરોસીટી અભિયાન ચલાવી રહી છે ત્યારે અમરોલી પોલીસે ગાંજાના જઠ્ઠા સાથે એકને ઝડપી પાડ્યો હતો તો આરોપી ઓરિસ્સાથી ગાંજો લાભ્યો હોવાનું સામે આવ્યું છે સુરતની અમરોલી પોલીસ નો ડ્રગ્સ ઇન્સ્યોરોસીટી અભિયાન ચલાવી રહી છે ત્યારે અમરોલી પોલીસે ગાંજાના જઠ્ઠા સાથે એક ઓરિસ્સાવાસીને ઝડપી પાડ્યો હતો અમરોલી હાઉસિંગ વિસ્તારમાંથી છવ્વીસ કિલો ગાંજાના જથ્થા સાથે વિરેન્દ્ર ગુપ્તાને પોલીસે ઝડપ્યો હતો તો આ જથ્થો તે ઓરિસ્સાથી સનાતનપ્રધાન પાસેથી લેઈ ટ્રેનમાં સુરત આવ્યો હોવાની કબૂલાત કરી હતી હાલ તો પોલીસે ગાંજો મોબાઈલ રોકડ સહિતની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી ગુજરાત રાજ્યના માનનીય ગૃહરાજ્યમંત્રી શ્રીના સૂચનાના આધારે નો ડ્રગ્સ ઇન સુરત અભિયાન હેઠળ માનનીય પોલીસ કમિશનર શ્રી ગેહलोत સરના માર્ગદર્શન હેઠળ અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડ્રગ્સ મુક્ત કરવાની કામગીરી ચાલી રહેલ છે બાતમીના આધારે અમરોલી પોલીસ દ્વારા ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે રેડ કરવામાં આવેલી જ્યાં બિરેન્દ્ર ગુપ્તા નામના વ્યક્તિના ઘરેથી છવ્વીસ પોઈન્ટ સાડત્રીસ કેજી ગાંજો મળી આવેલ જેની બજાર કિંમત બે લાખ ત્રેસઠ હજાર જેટલી થાય છે આ ગાંજો બિરેન્દ્ર ગુપ્તા સનાતન શંકર પ્રધાન નામના વ્યક્તિના ત્યાંથી મેળવેલો

છેલ્લા બે માસથી ગાંજા વેચાણની પ્રવૃત્તિ ચાલતી હોવાનું ઇન્વેસ્ટિગેશન દરમિયાન જાણવા મળેલ છે અમરોલી વિસ્તારમાં આસપાસમાં છૂટક ગાંજાનું વેચાણ કરવા માટે આ ગાંજો લાવવામાં આવેલો છેલ્લા બે માસમાં લગભગ બીજી વખત આ ગાંજો ઓરિસ્સાથી મંગાવવામાં આવેલ છે તે પ્રકારનું ઇન્વેસ્ટિગેશન દરમિયાન જાણવા મળેલ છે બિરેન્દ્ર ગુપ્તા નામના વ્યક્તિની જે ધરપકડ છે તે ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે કરવામાં ખાતેથી કરવામાં આવેલ છે સનાતન શંકર પ્રસાદ નામનો જે વ્યક્તિ છે જે ઓરિસ્સાનો છે તેને પણ સુરતના જ એક વિસ્તારમાંથી પોલીસ દ્વારા હાલમાં એરેસ્ટ કરવામાં આવેલ છે